11-11 વર્ષથી ખેડૂતો જમીન માપણી રદ કરો રદ કરોની માંગ કરે છે, સરકાર સુધારો કરતી નથી. ત્યારે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો એક લેખિતમાં ફોર્મ લઈને આવ્યા છે અને એ કલેક્ટરને આપવા જવાનું છે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે. 2016-17નો પાક વીમો દ્વારકા જિલ્લામાં સરેરાશ 70-80% થાય એવો હતો. ખંભાળિયા તાલુકામાં 80%, ભાણવડ તાલુકામાં 85%, દ્વારકા તાલુકામાં 93% અને કલ્યાણપુર તાલુકામાં 50-49% પાક વીમો થાય એમ હતો. આપ્યો એક રૂપિયો નથી. દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે 272% વરસાદ છે. છેલ્લા 50 વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો છે. જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર આમ ત્રણ ત્રણ વખત, બે વખત અતિવૃષ્ટિ, એક વખત કમોસમી વરસાદ, અને તેમ છતાંય સરકારે માત્ર સહાયના લોલીપોપો આપ્યા છે. જાહેરાત કરી 1700 કરોડની, આપ્યા 7 કરોડ પણ નથી. એટલે સરકારની દાનતખોરી છે. એની સામે આજે દ્વારકા જિલ્લાના ખેડૂતો સામૂહિક રીતે અમે ભાજપ, કોંગ્રેસ, આપ તમામ રાજકીય આગેવાનોને, તમામ રાજકીય સંગઠનના આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને એના માધ્યમથી આજે ખેડૂત સત્યાગ્રહ કાર્યક્રમ કરી અને કલેક્ટરને આવેદન પત્ર આપવા જવાનું છે.
તમારી માંગ છે.